Hi guys, good morning, જય માતાજી. સુબહ કા નજારા મસ્ત, બહુ મસ્ત નજારો છે. ઠંડી પડે મસ્ત જોરદાર. શું કે ટકા લઈ જાય, આઈ જાય રહ્યા, આઈ જ આપણે વિડીયોમાં.
બોલ હવે, બોલ હવે, બોલ હવે, બોલ
હા હા હા,
બોલ હવે બોલ.
ઠંડી પડી.
કાયા
ઠંડી પડી.
કે
કાયા.
ના, એવું ના બોલાય.
ચા પીધી તે?
હા.
અજ બોલ છે, એમાં જોઈ રહ્યો પણ બોલતો નહીં. પપ્પા લે, પપ્પા લે, પપ્પા લે, પપ્પા તારો હે કે નહીં?
છે કે છે. એ એ એ શું ચાલે?
બહુ ઠંડી પડે મસ્ત. આપણે આવી ગયા ચૂલે અને મસ્ત ગરમા ગરમ આપણો દેશી ચૂલો, ગરમા ગરમ રોટલી થાય છે. પછી આપણે ખાવાનો ધબરકો. હા, ઠંડી ઉડી જઈ. તો હવે જઈએ આપણે ખેતરમાં, મતલબ સ્મોલ ખેતર છે જેમાં આપણે શાકભાજી એવું કરીએ, મજાની મસ્ત. હું તમને બતાવું, આપણું છે અધૂરું, ગાડી ફિટિંગ વિટિંગ થઈ ગયું છે બધું બરાબર. હાલો, ત્યાં સુધી આપણે બતાવી દઈએ આપણું ખેતર, જો મસ્ત મજાના છે. તો મિત્રો, અહીંયા આપણે શાકભાજી કરીએ છીએ. આમાં લસણ છે, આમાં લસણ જ છે, આ રીંગણા છે, બરાબર. અને અહીંયા એક આપણે મરચાંનું એવું નાનું એવું ઝાડ છે, છોડ કહીએ એને, ઝાડ ન કહેવાય, બાય મિસ્ટેક ભૂલ થઈ ગઈ મારાથી. અહીંયા મેથી ને કોથમીર બંને છે. અને આમાં આપણે ડુંગળી કરવાની છે, બાકી છે, કરી દઈશું. સ્મોલ ખેતર છે, નાના એવા. તો આપણે જોડે બે જ પશુ છે વધારે, જે તમને દેખાય જો, એક ક્યાં છે અને એક ક્યાં છે. હવે આજના વ્લોગમાં અત્યારે હું તમને બતાવી રહ્યો, અત્યારે બાકીનું પછી કન્ટિન્યુ કરશું. તમને ખમણની રેસીપી પણ બતાવી દઈશું અંદર આજે જે આપણે બનાવી હતી. બીજું કહીશું પછી આગળ જોઈએ. હેલો ગાઈસ, હોજ પડી જી મત્યાદીનું નામ ગોતી રાજભાઈ, ચોય મળે એમ છે નહીં કોઈનું. ગરમ ગરમ મરચા તળાય છે, વઘારેલા ઢોકળા બન્યા છે, ખમણ, સુરતી ખમણ. હજી વઘાર કરવાનો બાકી છે. અમારે આ ભાઈ આખો દિવસ બસ ગેમમાં જ પડ્યા હોય, પૈસા કમાઈ લેવાના બહુ બધા. મરચા તળીને બહાર આવી ગયા છે મસ્ત ગરમા ગરમ, અને વઘારવાનું ચાલુ છે. ચાસણી આમાં બની રહી છે, બધી ઓગળી નથી.
ઓગળી જાવ, વગાડવું પડે.
વગાડું એને ડાયમંડ જેમ ચમકે છે.
લાકડો નહીં પાછળ છે.
અને વગાડો ભાઈ કારીગર જો આપણા one way. This dhokla khaman, nylon khaman વઘાર થાય આપણો ખમણનો.
પેલું પડું કતું રેડવાનું.
પાણી અમર વઘારમાં બે મિક્સ કરી ઠરવા દઈને મિક્સ કરીને પછી એમાં નાખવાનું.
ઉડે ને એના છે તમને પલાળે.
જીરું આવી ગયું એડ.
આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. થોડી થોડી ખાંડ બાકી રહી ગઈ.